હા, ઉતરે બતરે તો હારી કરી જબરજસ્ત પતંગ ચગાયા અને ચાઇના દોરડી તો નકોમ ખાલી લાયા જ તો બધા રે તો આ તબૂતરો બબૂતરો બધું કેવું થાય. આ તો ચાઇના દોરડી ના લાય તાન જીવન દોડા દોડા નાખીએ. હા, દોરડી બોરડી બધે રસ્તા પડી છે જો ત્યાં દોડા નાખીએ જીવડો એક તો પૂની મળે વળી. આજે જ લઈ જઈએ નાખવા દે ચબૂતરો હસી આટલામાં ખાવા દોડો બોલો એટલો બધો પડ્યો છે એટલે એટલામાં તો વેણવો પછી નકા તો પગમાં બેઠાઈ જાય ચબૂતરો બધો તો બાપડો મરી જાય હોય ના હોય. બહાર બહાર ભર્યું તો અબલો બબલો થયો છે ઝાડવામાં. છોકરા બોલાવવા પછી તે બધું વેણે કાઢે પછી ઉભલું બુબલું કાલ પતંગ ચગાવતા હતા આટલામાં બધું. કદી મેચ છોકરા બોલાવવા મોકલ્યું ચૂંટલા જાય. આ બધો દોરડો વેણાઈ કાઢ દઉં પેલા. છોકરો બોલાવી એટલે વેણાઈ દઈએ એટલું.
કઈ નહીં કાકા, આ તો ઉતરાયણ પટી ફરતો હતો આટલા.
બોલાતા કે ચાઇના દોરડો બોલો ચેટલો બધો પડ્યો છે તબૂતરો પગમાં આવે છે તે બધો
હા, પણ એ બાજુ જોતો ને, આ જો જો ઈ દોયડો જ પડે હવે અત્યારે તો.
તો દોરડો પગમાં જાય કે મારા સંપર્ક કપાઈ ગયો અડધું તો.
આ જોજે, આ જોન તો દોયડો જ જાય, જો દોયડો જ છે, એવું કરવાનું.
પેલા બોલાતા તે બધા વેણી કાઢી એટલા આ જીવડો બધો પગમાં આવે છે બાપડા બધાને.
હમણાં બોલાવા જઈએ તે.
અરે તું બોલાતા એમ હું બે આવું છું.
ચલો, હું આ બાજુ બોલાવીને આવું તાર.
હા, તું બોલાય ના, હું બેઠો બેઠો વેણા આવું બધા.
હા, જોન તો દોયડી જ દેખાય.
કરવાનું ઉતરાયણ થવા જજ જઈ મારતો હું મજા આવી જાય ઉતરાયણ તો. હું દોયડો બોયડો પડ્યો તો હજી ધોન તો તાયના બાયના લઈ લઈ પૈસાની હળગાઈ બાળી પૈસા લાવી.
એને સમસાનમાં જઈને સળગાવી એટલે હું ઘડીએ ઘડી દોરી થાય જ નહીં. આ ચાઇના દોરી આવે જ છે ખોટું. સાદી દોરી હોય તો સારું, કોઈ જફા તો નહીં થયું. સાદી દોરી હોય કે જફા જ ના થાય. આ બધી હું જફા શું કરો? કોઈ નહીં બેહે છું.
હા, દોરી બોરી વેણો આપું નહીં.
આબુ હોય એવો એવો વિચાર કરતો તો હું આટલા બેઠા બેઠા.
અમે પેલા કાકા ની ગયો તો તે એને કહેતા હતા કે ચાઇના દોરી જોન તો પડી બધું પક્ષીઓનું દોણા નાખતા હતા રે.
હા, એવું.
ઓ તે આપણને કીધું કે લેવડો દોરી વેણો
હા તો હા તો જી હેડો દોરી વેણવા તો મળવા એવું.
લેવડો તા દોરી છે નહીં શું રે
બસ ને
આ દૂધ જોન તો પડી વેનો.
હવે અમારા ઘર
લે મારા અંગાત હેડો.
હેડો.
હું ગભરાઈ જોઈ મો તું. તમે દોરી વેણ એવા નહીં.
કોણ?
આ છોકરો બોલે ને આ જબરદસ્ત વેણે જોય અંગાત અંગાત.
હા,
આ તો પેલા સમસમ જઈને હલકાઈ બાળ દોરી બોલી.
જો આ કાકો હાથમાં દોરી લઈને જ બેહી રહી.
કેવું છે લાભુ?
તમે બેઠા છીએ.
મેળો તા
હળદા દોરડો વેણવાનો છે ને.
ટેકરા બાજુ જઈએ.
હળદા
મારી દોરી તો જો આ કેટલી બધી પડી.
ખૂબ દોરી પડી એટલે હો.
દોરી તો બહુ આ જો ને. જો જોવાય ચાઇના જ છે. સાદું તો જો.
અરે હા, પગમ પગમ વેચાઈ જાય નહીં.
નંબર આયા છે કે બાર
અરે ભારું કે મને પાડતો હોય એ છે વાત કરી લાભુ. કાન માનવા તો કોઈને ના દઉં. આ બધી દોરી કીધી છે.
લઈને આવ્યો. પાણી ઉપર ભેગો કરે તેની મોતા સળગાવવા માટે ઘેર.
તો ભરાઈ રહ્યું તને ઓછું દેખાય છે મારા કરતી તો.
બાપા ચશ્મા વાળાને કહેજે પાછો.
પડી જશે
આ જોઈએ યાર, તમે એવું જુઓ.
છે પાવ પછા પછી જોઈ તો વેણ નાખવું
નાખી જાય બધી દોરી બાળી ફૂટવાની.
હળગાઈ બાજી. અમે તો કીધી ના હતા લે પકડ
આપડે વેચાતી કચરી વાળા કઈ લેવા ના કરતા પાછા દોરવાનું.
લાવ લે. આ દોરી કઈ તું લે, તને દેખાતું નહીં પાવું. શું તા ચડ્યું હાલા તારે?
તારે ડબલ છે એટલે બે કાચ નહીં ભેળા.
મારે તો બે ને ત્રણ તમારે લેવા દેવા.
ડબલ બે ઓહો, દીકરી લોટ આ જઈ લોબી લે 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 લે.
લે પતંગ લૂંટવા તા રે.
ના તો લઈ લે. તને તારા લૂંટવામાં બહુ શોખ તો અમે લૂંટા જ છે પહેલા.
કાલ તાન તમે પતંગ જ લૂંટતા હતા, આવું કરતા હતા તાન
કોણ લૂંટતું તું?
તમે કાકા?
હો, અમે લૂંટતા છીએ, તમે તગાતા છો.
તાન જડ્ડો લઈ લઈ અમે તો પત્રો પર હતા, આમ પતંગ ઉડાડતા હતા.
તો આ લોટા દોરી જ દેખાતી નહીં. મેલ લે મેલો.
દોરડી દોરડી હે.
બધી લઈ લેજે પાવ લે.
આયો પતંગ આયો. એવો પતંગ દેખો જોને, ચશ્મા આયા લાગી, ચશ્મા કઢાવડાવો.
કઈ વાંધો નહીં. લાખું નહીં કે પતંગા પતંગા અમાર મજાક ઉડાડું તું તારે.
એ કાલ લૂંટતો હતો કે આવું પડે કે આ દોડક નહીં દોડતો પતંગ લૂંટવા લૂંટણીઓ
તને ચશ્મા નહીં લીધા બે તો.
તો લૂંટતો હતા.
એ કેટલી બધી પડી ગઈ તો.
ચાઇના તો અમે એવી જ આવે લાપુ.
લે ઠેલીવાળા લે. એ આવું નેનું ઠેલું મોટું ઠેલું એમ નહીં આવતું.
પેલું મળી એવું લાવ્યો.
એટલે કચરિયું ખાવાનું આ દોરી વેચી વેચીને કચરા એ દળું કરે લે ઘેર લઈ જવા. તાન
બતાવવા માટે
રોહિત ના ખાવાનું
તાન મારે લડકાઈ દેવાના તો
દળું કરે એવું કરે.
તારું તારું આપું તારે ના ના લે.
લે આ ભૂકો દે.
હા, મારા બધાના ગીતામ કાલે હોય તો જોઈ રહેવું પડે આ તો.
એ પતંગ મળ્યો વાટ.
લે તારે એવું પતંગ ઉડાડું છું દોરી મારો પતંગ
અરે આ ઉતરે આજે તે હાક લે ભાઈ, આ પતંગ ચગા છે કે યાર?
આપણો દોયડો પાડ લે ને.
જોડા વેડને એ પતંગ ઉડાડો છે. આ આ તો ખેંચો ખેંચો.
પકડ લે ગોડા પકડ
લે કાળું જાય.
પકડ.
ડેરી બોલી હગારી બાર.
ચકલો બિચારા ચેલા હેરાન થાય આપા લીધે. હા હોય ને હોય કુટી બાળું તો બી
ના કે તારું પતંગ પતંગ મોય હળગા પેલું.
પતંગ ઉડાડવા થાય યાર.
આ હું બીજા ફાટી ગયું છે ને આવું
એ થોડું થોડું ઉઠશે યાર.
ના આવડે.
એટલે એવું હવે કે તમે તો કશા કોમના નહીં હમણાં.
આ ઓને પતંગે ફાડી નાખ્યો.
ફાડી નાખવાનું તારા તારા પતંગ ઉડા ઉતર્યા જતી રહી.
ચાઇના દોરી તો હળગાઈ બારી પડે તારે. આ ચાઇના બાયના શીખે તોય કાઢી છે.
એ હોય હરખો હળગાઈ કીધે હળગા જલ્દી.
આ નહીં લગાવતો ચાઇના દોરી કાઢી જ છે ખોટી. આ હાદી હતી તે સારું હતું. આ બધી જફા જ નથી વેણવાની બેણવાની. અરે સેવામાં કોમ કહેવાય તોય. હું કેવું લાભો
વાહ,
આ બધો કચરો નાખી દે હળગી જાય.
એ કચરો નહીં ગાન આપણે દોરી નીકળી જાય ગાન.
તો દળ રહી ગયું. આ ચાઇના બાયના છે થોડી કાઢી છે.
આ કેવું પેટ્રોલ ના પટે મળતા હતા.
આ તો કોકના વાગે તો ગળું બળું કાપી નાખે.
આ મારા ચંપલ કાપી નાખી તો નવું લાયો છો હજી તો.
કાપી નાખે આ તો ચાઇના કીધી કોનું તાન. ચાઇના દોરી જ કોટી કાઢી.
આ તો લબ્બર જેવી લોબી થાય.
રબર જેવી આવે. અમે આ તો ગળું ઉધી કાપી નાખે તારું વળગી જાય ને તો બાઈક વાળાને બહુ ખરાબ.
કઈ જ બારી પડે નતું. બીજા બાઈક બાઈક વાળો ચકલો, પક્ષીઓ, કૂતરો પગો પગમાં વેઠાઈ જાય, લોચા પડી ગયા. આ દરું કઈ બાર.
હરજી.